ચાલો મિત્રો, મરચી, મેથી, કોથમરી બધું કરેલું છે ખેતરમાં. વાદળા બહુ થઈ ગયા છે, જુઓ સૂર્યનારાયણ દેખાય છે. વાગી ગયા છે સાંજના પાંચ. આવડા ખેંચે છે હંધાય ખડ.
સાંજનું આ બધું મારે કહેવાનું હોય, ત્રણ પાલા ઉતાર્યા તો હવે અત્યાર પછી જો કાંઈ ન થાય તો પાંચ વાગે વેગળા ભાગે બકાબ લઈને જાય તો અત્યાર સુધી શું થાય?
ઓલકા મકાઈ કરેલી છે,
પછી ફૂલ ઊભા છે ઉતારવું કોઈ ન જુએ.
મરચાઈ પાકી ગયા છે. કોથમરી તો જુઓ બહુ મોટી મોટી થઈ ગઈ છે.
એના કનુન ક્યાં ઘડીક રાખ થાય, કનુ ઘડીક રાખ
આગળ વીડિયો ઉતારી લે.
તો ઘડીક એને રાખ તો ખુશીને હાથ કરીએ ખુશીને કરે કે ઓલી પાંચ વાગે આમ જૂની પાંચ વાગે આવી જાય.
બકાલું ઉતારીએ છીએ હંધાઈ.
આ પરાણું થોડું જાવ પારવાનું હતું, અવરાય તારું પારવું મરસા ઉતારવા માંડ્યા.
આ છે પાલકની ભાજી.
હાલે બધા મરસા વ્યાઈ નાખ્યા
હંધાઈ બકાલામાં આવેલા છે આંટો મારવા. પાળામાં કરેલી છે ટમેટી. ટમેટી તે હજી જુઓ નહીં, બે પાંદડે ત્રણ ત્રણ પાંદડે થઈ છે. આ ઇન્ડો અમેરિકા મકાઈ દસ સાહ કરેલા છે. ઓલકા છે ડુંગળીને સારો. પાલક છે મસ્તીનું.
લાટ લાટ કાઢે રાખો તો એ કાઢીને એ ટાઈમ જવા તો પાછું પાછું તો છે હમણાં કંકોત્રી આવી મારે છોકરા દાદાની.
પાલકની ભાજીનું હરિયું છે લાંબુ,
કન્યાનો
પાલકનો ભાવ આવે છે.
પાછું સૌ નો રખાય ને તો કાંઈ
આમાં છાંટેલાનો છે તાંજળિયાનું બી, તાંજળિયાની ભાજી.
અમરેથી હવે કહેતા હતા
તાંજળિયો કરેલો છે.
ભૈયા કાકા તેડી આવ્યા ફેરો કર્યો હશે.
ટમેટી કરેલી હતી,
ખીહેરમાં આવે
ટમેટી તે હવે પૂરી થઈ ગઈ છે. ટમેટા તો ઘણા પાકલ છે. ટમેટી કરીએ તો આમ બાંધવી પડે.
નકર તો હા નકર મરચા તો હા મારા હાથે મરચા વાળા છે મરચા ઉતારતી રીતે
વાતાવરણ એ જુઓ તમે, વાદળાને એવું થઈ ગયું છે.
સારું ઉતાર્યા. સામે પાછું આવું કેમ વાયરા નંબર છે હમણાં વીણી બે
સૂર્યનારાયણ પૂરા નથી દેખાતા.
કે દાડિયા ન થાત અમરેથી કે તમે જાઓ કેવા થાય કે અમરેથી.